આડેસરમાં પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ દરબાર ગઢકા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે વાજતે ગાજતે બેન્ડ વાજાની સુરાવલીએ ભગવાન દુંદાળા દેવ ગણપતિ મહારાજની મૂર્તિ લઈ બિરાજમાન કરવામાં આવ્યું હતું. અનેક પ્રસંગો યોજવામાં આવશે. હવે જોઈએ આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. આડેસરમાં પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દરબાર ગઢકા રાજા ગણેશ મહોત્સવનું અનેરું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે પણ વાતે ગાતે ભગવાન દુંદાળા દેવ ગણપતિની મૂર્તિ લાવવામાં આવી હતી અને આજે વિધિવત રીતે ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવાર નિમિત્તે ગણેશ બાપાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામ્યજનો હાજરી આપશે અને ગણપતિ મહોત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવી છે. ખાસ કરીને વાતે ગાતે બેન્ડ બાજાની સુરાવલીએ ભગવાન ગણપતિ બાપાની મૂર્તિને બિરાજમાન કરવામાં આવ્યા હતા અને અનેરો ગણેશ મહોત્સવ યોજવામાં આવશે એમ આયોજક પ્રદ્યુમનસિંહે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. છેલ્લા 2 વર્ષથી અદ્ભુત રીતે દરબાર ગઢકા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આડેસર અને તેની આજુબાજુના વિસ્તારના લોકો આ ગણેશ મહોત્સવમાં હાજરી આપતા હોય છે. અનેક પ્રકારના કાર્યક્રમો યોજાતા હોય છે અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું.